એક સમય ઘનશ્યામજી લેઈ સખા સંગાત, ઈશાન ખૂણમાં આવ્યા ભદુહા બેનાથ. ઓર કોરામણી રામતા લાગી છે ઘણી વાર, પરિશ્રમ કર્યો પ્રભુએ થાક્યા છે ધર્મકુમાર. પછે રેતીનો પૂંજ કર્યો આંબા તળે મહારાજ, તેના ઉપર બેઠા વાલો પાસે મિત્ર સમાજ. એવે આકાશેથી આવ્યા પાર્ષદ ત્યાં અપાર, હાથમાં ચંદન કટોરા વળી પુષ્પ કેરા હાર. હાથમાં ચંદન કટોરા વળી પુષ્પ કેરા હાર. અતિ હેતે સહિત તે આવ્યા, વિશ્વાધારને પ્રેમે વધાવ્યા. નમ્રતાથી કરે છે પૂજન, વધે મધુર બાલ વચન. કર્યું પૂજન અર્ચન સાર, પેરાવ્યા રૂડા પુષ્પના હાર. કર જોડી કરે છે સ્તવન, આજ રૂડા થયા દર્શન. વળી સુફલ થયો આ અર્થ, અમે સર્વે થયા કૃતારથ. એવું સુણી થયા છે પ્રસન્ન, બોલ્યા છે બલવંત વચન. કાઠિયાવાડે આવજો આપ, થાશે ત્યાં આપણો જ મેળાપ. ચિન્મયાનંદ તત્વાનંદ એ આદિ નામો દેશું આનંદ. પાસે રાખશું પોતાના કરી, એવું વચન આપ્યું શ્રી હરિ. પછી આજ્ઞા ચડાવી છે શીશ, થયા પાર્ષદ સર્વ અદ્રશ. ત્યારે પૂછી જોયું વેણી રામ, કોણ આવ્યા તા એ ઘનશ્યામ? krishna કહે સુણો મારા મિત્ર, શ્વેત દ્વીપના મુક્ત પવિત્ર. વળી બદ્રિકાશ્રમના મુક્ત, આવ્યા તા કરવા દર્શન યુક્ત. કર્યું અમારું પ્રેમે પૂજન, પાછા ગયા તે નિજ ભુવન.
એમ કેતા છતાં ઘેર આવ્યા, માતા પિતા તણે મન ભાવ્યા. કરી વેણી રામે સહુ વાત, પામ્યા આનંદ પિતાને માતા. વળી ત્યાર પછી એક દિન બીજું ચરિત્ર કર્યું નવીન. બાલમિત્રને લીધા છે જોડે, ખંપા સરોવરે ગયા કોડે. રત્ન પાંડેનો મધુક વૃક્ષ, તેના ઉપર ચડ્યા પ્રત્યક્ષ. સારા સારા મધુ પુષ્પ જોઈ પ્રભુજી જમે છે પ્રીત પ્રોઈ. શિવરત્નનો પુત્ર છે એક, સુખનંદન નામ વિશેક. તેનો અનુજ સરજુ પ્રસાદ, સાથે આવ્યો તજીને પ્રમાદ. તેને ચડવું છે મધુડાળ, પણ ચડી શક્યો નહીં બાળ. નીચે ઊભો થકો તે રૂવે છે, ઘનશ્યામના સામું જુએ છે. બોલ્યો વચન વણિક બાળ, મારે ચડવું છે દીન દયાળ, પણ નથી ચડાતું તે આજ, સારા ફળ આપો મહારાજ. કહે કેશવ કળા બતાવું, આવો તમને અહીં ચડાવું. એમ કહીને સર્વને જોતે, પગ લાંબો કર્યો પ્રભુ પોતે. બળ વડેથી ચરણ જલાવ્યો, સરજુને મધુ વૃક્ષે ચડાવ્યો. મળીને મધુ પુષ્પ જમે છે, રંગ રમૂજ કરી રમે છે. મધુ પુષ્પ જમ્યા ઘણી વાર, કરે છે લીલા ધર્મ કુમાર. સર્વ સખા તો ઉપર બેઠા, શ્રી હરિ તરત આવ્યા છે હેઠા. સરજુ વિના બીજા સહુ બાળ, તે પણ ઉતર્યા તત્કાળ. સરજુથી ઉતરી ન શકાયું, તેનું મન ઘણું ગભરાયું. ડાળ જાલીને બેસી રહ્યો છે, મધુ પર સજળ થયો છે. સખા સહિત ત્યાંથી શ્રી હરિ ચાલવાની તૈયારીઓ કરી. નથી સરજ્યુને ધીરજ મન, અતિ કરવા લાગ્યો રુદન. તે સમય ત્યાં આવ્યા મોતીરામ, સુત વીરજા સાથે તે ઠામ. મોતીરામ કહે ઘનશ્યામ, આવું શું કરો છો તમે કામ? ચડાવ્યો છે તે આ પડી જાશે, તમારી એમાં નાલાસી થશે. તોય કાને ધર્યું નહીં મન, ધીમા ધીમા ચાલ્યા ભગવાન. કહે વેણી સુણો મોતીરામ, આ તો ઘનશ્યામનું છે કામ.
ચરણ વધારીને લઈ લીધો, મધુ ઉપર બેસાડી દીધો. નથી બોલતા મુખેથી કાંઈ, એવા છે આ ઘનશ્યામ ભાઈ. એવું સુણીને મોતી ત્રવાડી થોડી રીસેથી આંખ દેખાડી. તે બોલ્યા આને હેઠે ઉતારો, પછી સુખેથી આપ પધારો. સુણી હરિએ હાથ વધાર્યો, સરજુને જટ હેઠે ઉતાર્યો. આવું અદ્ભુત દેખ્યું છે કામ, ઘણા નમ્ર થયા મોતીરામ. મારો ક્ષમા કરો અપરાધ, પ્રભુ તમે છો અનાદિ સાધ. વળી એક દીને ભગવાન કે છે સુવાસિનીને વચન, મારી તો દાઢ દુખે છે આજ, માટે તમે કરો એક કાજ. રોટલી દાંતે ચવાતી નથી, શીરો કરી આપો હેતથી. હર્ષ વડે સુવાસીની બાઈ તરત શીરો કરી દીધો ત્યાંઈ. સૌના સંગાથે પીરસ્યો થાળ, જમવા બેઠા દીન દયાળ. સૌને રોટલી પીરસી શ્રેષ્ઠ, હરીને આપ્યો શીરો તે મિષ્ટ. પરમ વિવેકી ભૂધર વીરો, અનુજને આપ્યો થોડો શીરો. પછી જમવા લાગ્યા જીવન, નથી જમાતું દુખે વદન. ગીરધારી તો જમ્યા બે ગ્રાસ, ચડું માટે ઉઠ્યા અવિનાશ. ત્યારે પૂછે સુવાસીની બાઈ, દાઢ ઘણી દુખે છે શું ભાઈ? શ્રી હરિ કહે દુખે છે ઘણી, ભારે પીડા લાગી છે તે તણી. તેને જુઓ જે દુખતી હોય, તમે કાઢી નાખો ભાભી સોય. એમ કહી વિકાસ્યું છે મુખ, દેખાડે છે પોતાનું જે દુઃખ. દાઢ જે દુખતી હતી તેહ, ભાભીએ ખેંચી નાખી છે તેહ. નોતી દુખતી તે હલાવી, બધી બત્રીસી ખેંચી નખાવી. સુવાસીની કરે છે તપાસ, દેખી થયા દિલમાં ઉદાસ. ભાઈ હવે તે શિવલે થાશે, દાંત વિનાનું કેમ જમાશે? એમ ભાભીને તો ભૂલા પાડ્યા, વાલે ચરિત્ર કરી દેખાડ્યા. ભક્તિ માતા બોલ્યા છે તે ટાણે, જેમ સુવાસીની બાઈ જાણે. વધુ શું કરો છો તમે બાર્ય, આવી કેમ લગાડો છો વાર? બેઠા જમે સસરા તમારા, જોડે જમે છે સુત અમારા. પ્રેમ વડેથી પૂછો હુલ્લાસ, જોઈએ તે આપો આવીને પાસ, વધુ કે મુને સીધ બોલાવો, જોઈએ તે આપીને અહીં આવો. એવું સુણ્યું વચન જે વાર, તત્કાળ માતા આવ્યા બાર. માજી જુઓ ને શ્રી ઘનશ્યામ, કરી બેઠા છે મોટું આ કામ. બત્રીસી બધી જીભે હલાવી, મારે હાથેથી ખેંચી નખાવી. પ્રેમવતી જુએ પાસ બેસી, ત્યાં તો કાયમ દેખી બત્રીસી. માતા કે નથી દાંત પડેલો, કૃષ્ણે પાખંડ કાંઈ કરેલો. એના ચરિત્રનો નથી પાર, કોઈ પામી શકે નહીં સાર. સુણી વધુ વિચારે છે મન, આ શું કારણ છે ભગવાન? ખેંચી નાખેલી બત્રીસી બાર, પાસે ઢગલી પડી ઠાર. બત્રીસી બીજી નવી ઉગાડી, મુને મોહને માયા દેખાડી. ઘનશ્યામ ભાઈ મારો હીરો, તમે ભલો કરાવ્યો છે શીરો. એવું કઈ લીધી બત્રીસી હાથ, નાખી દેવા ચાલ્યા છે સનાથ. ઉકરડે નાખી દેવા જાય, અચાનક ત્યાં અજબ દેખાય. બત્રીસી હાથમાં જોઈ રહ્યા, તેના અમૂલ્ય મોતીડા થયા. મોતી ભાળીને પાછા વળિયા, ચરિત્ર જાતા નથી કળિયા. આવ્યા આકાશમાંથી મરાલ, ઝડપી લીધા મોતી તત્કાળ. મહાપ્રભુની પ્રસાદી જાણી, લીધો પોતાનો ચારો વખાણી. જોત જોતામાં અદ્રશ્ય થયા, નભ માર્ગમાં ઉડી ગયા. સુવાસિનીએ વાત વિચારી, ભક્તિ માતાને કહી વિસ્તારી. અલૌકિક દેખ્યું છે ચરિત્ર, પૂછે ઘનશ્યામને પવિત્ર. સુણો ને તમે દિયર મારા, આ શું ચરિત્ર કર્યું છે પ્યારા. મંદ મંદ કરે છે તે હાસ્ય, બોલ્યા પ્રસન્ન થઈ અવિનાશ. તમે દેખ્યો દાંતનો દેખાવ, તમને આવ્યો માયિક ભાવ. અમને બીજા જેવા શું જાણ્યા, વળી મનુષ્ય ભાવે વખાણ્યા. માટે ચરિત્ર કર્યું છે એહ, ટાળવા તમારો જ સંદેહ. ત્યારે બાઈ કરે છે સ્તવન, સુવાસિનીએ માન્યું છે મન.
હે હરિ કૃષ્ણ હે ઘનશ્યામ, સુખધામ હે સુંદર શ્યામ. આ ચરિત્ર જો ન કર્યું હોત, મારામાં એટલી ખોટ રોત. મારી ભાંગી ગઈ ખોટ સ્વામી, તમે દયા કરી બહુ નામી. તમારે વિશે મનુષ્ય ભાવે, કોઈ દિન મુને નવ આવે. એવું માગું છું હું વરદાન, કૃપા કરી આપો ભગવાન. તે સુણીને બોલ્યા શ્રી દેવેશ, ભાભી વચન આપું છું એશ. દિવ્ય ભાવ રહેશે સદા કાળ, એવું બોલ્યા શ્રી કૃષ્ણ કૃપાલ. તમો બંનેને લાગી છે વાર, વળી ભૂખ્યા આવ્યા છો આઠાર. ત્યારે કે છે તે પોતે ભોજાઈ, તમે ચાલો ઘનશ્યામ ભાઈ. થોડું જમીને આવ્યા છો બાર, ભૂખ્યા થયા હશો નિરધાર. ત્યારે સુવાસિની અને માતા બંને સાથે જમ્યા સુખદાતા. ત્યારે સુવાસિની અને માતા બંને સાથે જમ્યા સુખદાતા. ઇતિ શ્રીમદેકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામ શરણજી સંવાદે શ્રી હરિએ દાંતની બત્રીસી ખેંચાવી એ નામે 47મો તરંગ. બોલો ઘનશ્યામ મહારાજની જય.